ડભોઈ કરજણ રેલવે લાઈન બ્રોડગેજનું કામ પૂર્ણ છતાં ટ્રેન શરૂ ન થતા જનતામાં રોષને રજૂઆત. ડભોઈ અને કરજણ વચ્ચેના રેલવે માર્ગનું નેરોગેજમાંથી બ્રોડગેજમાં રૂપાંતર થયાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવામાં આવી નથી. આ મામલે રેલવે મુસાફરોની હાલાકીને ધ્યાને રાખીને DRUCC, Divisional Railway Users Consultative Committee દ્વારા પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર, જીએમ ને લેખિત રજૂઆત કરવામાં આવી છે. મુખ્ય મુદ્દાઓ અને મુસાફરોની વ્યથા. ડીઆરયુસીસીના સભ્ય એમ. હબીબ લોખંડવાલા દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં નીચે મુજબની વિગતો દર્શાવવામાં આવી છે. સફળ ટ્રાયલ બાદ પણ વિલંબ. ડભોઈ કરજણ રૂટ પર બ્રોડગેજનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને રેલવે તંત્ર દ્વારા તેનું ટ્રાયલ રન પણ સફળતાપૂર્વક કરી લેવામાં આવ્યું છે. આમ છતાં નિયમિત ટ્રેન સેવા શરૂ કરવામાં તંત્ર દ્વારા થઈ રહેલો વિલંબ અકળાવનારો છે. આર્થિક બોજ. ટ્રેન સેવા ઉપલબ્ધ ન હોવાથી મધ્યમ અને ગરીબ વર્ગના મુસાફરોએ ખાનગી વાહનો કે એસટી બસ પર નિર્ભર રહેવું પડે છે, જે રેલવેની સરખામણીએ ઘણી મોંઘી પડે છે. રોજગાર પર અસર. ડભોઈ અને કરજણ વચ્ચે મોટી સંખ્યામાં શ્રમિકો અને નોકરિયાત વર્ગ અવરજવર કરે છે. ટ્રેનના અભાવે તેઓ સમયસર કામના સ્થળે પહોંચી શકતા નથી, જેની સીધી અસર તેમના વેતન અને રોજગાર પર પડી રહી છે. વિદ્યાર્થીઓની પરેશાની. આ રૂટ પર અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને શાળા કોલેજ પહોંચવામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. તેમના સમય અને નાણાં બંનેનો વ્યય થઈ રહ્યો છે. માંગણી. જો આ રૂટ પર ત્વરિત પેસેન્જર ટ્રેન શરૂ કરવામાં આવે તો હજારો મુસાફરોને સસ્તી અને સલામત મુસાફરીનો લાભ મળી શકે તેમ છે. આનાથી માત્ર મુસાફરોને જ નહીં, પરંતુ વિસ્તારના વેપાર અને ઉદ્યોગ જગતને પણ મોટો ફાયદો થશે. એમ. હબીબ લોખંડવાલા, સભ્ય, ડીઆરયુસીસી. નિષ્કર્ષ. સ્થાનિક લોકોની એક જ માંગ છે કે રેલવે તંત્ર વહેલી તકે આ રૂટ પર પેસેન્જર ટ્રેન દોડાવવાનું શરૂ કરે, જેથી સામાન્ય જનતાને હાલાકીમાંથી મુક્તિ મળે અને રેલવેના કરોડોના ખર્ચે બનેલા બ્રોડગેજ ટ્રેકનો સાચો ઉપયોગ થાય.